શું મોટાભાઈ, આપનું નામ છે ને કયું ગામ?
કરશનભાઈ મનુભાઈ, ગુગળિયાણા.
હા. શું કહેવા?
ખાખરાળી, ગુગળિયાણા, રાવરાણી એ ફીડર ખેતીવાડીનું બંધ છે અને લગભગ 8-12 કલાકથી બંધ છે. અત્યારે બિયારણ ઓછામાં ઓછું કપાસનું, ખોખાનું અને બધું બિયારણ જમીનની અંદર પછી બળી જાય, પાવર પૂરો આવતો નથી. કાલનું બંધ છે, હજી નથી આવ્યો.
કયા કયા ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે?
જે આ ખાખરાળી છે, ગુગળિયાણા છે, રાવરાણી છે, એ લાઈન બંધ જ રહેશે, થાનગઢથી આવે છે.
આ કાળઝાળ ગરમીના કારણે જે ત્રણ ગામના લોકોને કેવા કેવા પ્રકારની તકલીફો પડે?
બહુ તકલીફ પડે છે.
કેવા કેવા પ્રકારની?
કાળઝાળ ગરમીના હિસાબે નાના મચ્છર છોકરાને કાટે છે અને બધાય ગરમીના બહુ પરેશાન થાય, મોટા નાના માણસો, મોટા વડીલો હોય એ.
જ્યારે લાઇટ ગુલ થઈ ગઈ હોવાના કારણે જ્યારે એટેક આવ્યું હોય, બાયપાસ કર્યું હોય, ત્યારે વૃદ્ધ માણસોને પણ કેવી તકલીફ?
બહુ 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 તકલીફ પડે છે. એકદમ ગરમીના હિસાબે વધારે તકલીફ પડે છે.
શું કહેવા
અને એમ કે રેગ્યુલર પાવર આપે તો સારું ને, કે હજી તો વરસાદ વાવાઝોડું થયું નથી તોય છતાંય બંધ બહુ અમારે ફીડરમાં લોચા છે.
શું થાનગઢ તાલુકાના ગામોમાં અવારનવાર વીજળીના ધાંધિયા હોય છે, ફીડરો બંધ હોય છે?
આ બહુ અમારે તો બહુ તકલીફ છે. હજી અત્યારથી ને આવી પોઝિશન છે, પછી તો વાવાઝોડાના આપે વરસાદના હિસાબે તો હાવ બંધ, પછી બે બે ત્રણ ત્રણ દિવસ બંધ રહે અને અઠવાડિયું થઈ જાય.
આ અંગે રજૂઆત કરેલી છે ફીડર ચાલુ કરવા?
રજૂઆત તો હવે નાના માણસો છે એટલે કોઈ હજી કરતા નથી.